માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં ને? જો આપણે આજે ટ્રેક્ટર ધોરાવા આવ્યા છીએ. જો ગાડી ધોઈ રહ્યા છે. અને હા, કોમેન્ટ કરો આ કયું લોકેશન છે. જો તમે મારી ચેનલમાં નવા હો તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો. જો આપણે આપણું ટ્રેક્ટર બતાવીએ. જો આપણા ટ્રેક્ટરની કન્ડિશન કેવી છે, ગારો ગારો થઈ જશે એટલે આપણે ધોરાવા આવ્યા છીએ. આપણો નંબર આ ગાડી ધોરે રહે એટલે આવી જશે. આ જુઓ, ગાડી ધોવાનું ચાલુ છે. આપણો નંબર આ ગાડી ધોરાઈ રહે એટલે આવી જશે. ગાઈઝ, આપણો નંબર આવી ગયો છે. આ જોઈ શકો છો. આ જોઈ શકો છો, આપણું ટ્રેક્ટર ધોરાઈ રહ્યું છે. આ જોઈ શકો છો. આનું ટ્રેક્ટર છે એ નવું થઈ જશે હવે. જય માતાજી મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો. જય માતાજી મિત્રો. આ જોઈ શકો છો લોકેશન.